હેલો, નમસ્કાર. હું નયના ઠક્કર, પ્યાસી, વડોદરા, અડસઠ વર્ષ. આજે Mumbai Gujarati sangathan દ્વારા આયોજિત માતૃભાષા નિમિત્તે મારું એક પાત્રી અભિનયમાં મારી સ્વર સ્વરચિત સ્ક્રિપ્ટ સાથે મારી કૃતિ પ્રસ્તુત કરવા જઈ રહી છું. ઓહો, તમે મને ન ઓળખી? હું તમારી માતૃભાષા, તમારી પોતાની માતા, તમારી પોતીકી માતા. હા, જન્મથી મળેલી, ગર્ભમાંથી મળેલી, ગૃહમાંથી મળેલી, ગળથુથીમાંથી મળેલી સંવેદનાઓની અભિવ્યક્તિની ભાષા. વળી પ્રેમ, લાગણી, સ્વપ્નાઓ, કલ્પનાઓ, ક્રોધ, હાસ્ય, રુદન, ગીત, અરે સંવેદનાઓ જેવા મનોભાવોની ભાષા. હા, તો તમે મારા શરણમાં આવવાનું બદલે અંગ્રેજી માધ્યમમાં જઈને પારકી મા પાસે ભણવાનું કેમ યોગ્ય ગણો છો? આ માં આજે વ્યથિત છે, ચિંતિત છે, નિરાશ છે, હતાશ છે. આજે મારા શાળાની પાંખી હાજરી જોઈને મારા હૃદયમાં વ્યથા થાય છે, મારા આંખમાંથી આંસુ સરી પડે છે. મારી વ્યથાને સમજશે કોણ? મારા આંસુ લૂછશે કોણ? મને બચાવશે કોણ? મારું અસ્તિત્વ અને તમારું વ્યક્તિત્વ બંને આજે જોખમાઈ રહ્યું છે. સમજો, વિચારો, જાણો અને મારા શરણે આવો. હું તમારું ગ્રહણ શક્તિ, સમજ શક્તિ, સર્જન શક્તિ, વિચાર શક્તિ ખીલાવીને બૌદ્ધિક વિકાસ દ્વારા સર્વાંગી વિકાસ કરીશ. હા, અંગ્રેજી સારી છે, પણ અંગ્રેજીમાં બારીમાં ડોકિયું ભલે કરજો, પણ માતૃભાષાના દરવાજા ક્યારે બંધ ના કરશો. તમારું જતન કરવું ને રક્ષણ કરવું મારું કર્તવ્ય છે, જ્યારે મારું અસ્તિત્વ ટકાવવું એ તમારી ફરજ છે. તો આમાં આજે તમને વિનંતી કરી રહી છે, શબ્દે શબ્દે ઝરણા વહાવતી, નવ નવ રસના પાન કરાવતી આ માના શરણે આવી જાઓ. આમાં આજે જોડી ફેલાવીને તમારી પાસે આજે યાચના કરી રહી છે. તમે જાણો છો, વિચારો છો, સમજો છો, સ્વીકારો પણ છો, છતાં અટકો છો શા માટે? હા, આજે અંગ્રેજોનું બધાને ભૂત વળગ્યું છે. એવી ઘેલછા અંગ્રેજીએ લગાડી છે કે સૌ એના ગુલામ બની ગયા છે. અને વાલીઓ, શિક્ષકો, આચાર્યો, સમાજ કોણ જવાબદાર આના માટે એ સમજાતું નથી. વાલીઓના મુઠ્ઠી ઉચેરા સપનાઓ સાકાર કરવા માટે બાળકોનું અસ્તિત્વ જોખમાઈ રહ્યું છે.
એમનું વ્યક્તિત્વ ખીલતા પહેલા કરમાઈ રહ્યું છે. તો ખોટા ભ્રમ, દમ, અહમ, દેખાદેખી, દુરાગ્રહ, ચડસા ચડસી અને સમાજ શું કહેશે એવા મિથ્યાભિમાનમાં, ખોટી વિચારધારામાં આજે બાળકોને બાળપણને મુરઝાવી નાખવાનું દુઃસાહસ વાલીઓ કરી રહ્યા છે, શિક્ષકો કરી રહ્યા છે. તો સમાજ શું કહેશે એ વાત છોડો, પોતાના સંતાનોની ચિંતા કરો. પોતાના બાળકનું ભાવિ ઘડતર માટે, ચારિત્રના ચણતર માટે, સંબંધોના ગણતર માટે મારા શરણે આવી જાઓ. આજે આ માના આંસુ તો આંસુ લૂછવા માટે સંતાનો પાસે હું અપેક્ષા ના રાખું તો કોની પાસે રાખી શકું? હા, પ્રાથમિક શિક્ષણ તો હંમેશા માતૃભાષામાં જ હોય ને. પારકી માતાએ તમે પરભાષા પરભાષા પાસે જાઓ છો, શું એ યોગ્ય છે ખરું? અને શા માટે? આખર એક વેલ્યુ માટે, વટ માટે, સ્ટેટસ માટે, લક્ઝુરિયસ લાઈફ માટે? તો શું આપ વાલીઓ પણ શું અંગ્રેજી માધ્યમમાં ભણ્યા હતા કે આપણા મોટા મોટા મહાનુભાવો, મહાન ચરિત્રો એ પણ પ્રાથમિક શિક્ષણ તો ગુજરાતીમાં જ લીધું હતું ને? એવું સમજો, એવું સમજો. આજે આ માતા જોડી ફેલાવીને તમારી પાસે એક યાચના કરી રહી છે અને આજે માતૃભાષા દિનની ઉજવણી માતૃભાષામાં થાય તો મને ખૂબ આનંદ થશે, ખૂબ હરખ થશે અને મારા બાળકો મારા શરણે આવશે, મારું દુગ્ધપાન કરશે તો મારી છાતી ગજગજ ફૂલશે. એમાં શું આશ્ચર્ય? આજના દિવસે ખૂબ ખૂબ મારી શુભકામનાઓ સહિત શુભાશીષ પાઠવતા આમાં આજે ધન્યતાની લાગણી અનુભવી રહી છે. એ બસ એક અભ્યર્થના જરૂર કરીશ કે હવે તમે સમજશો, વિચારશો, જાગશો અને મારા શરણે આવશો અને આ માતૃભાષાનું અસ્તિત્વ ટકાવી રાખશો અને મારી ગૌરવને, ગરિમાને જાળવી રાખશો. એ જ અભ્યર્થના સહ આપની માતાના શુભાશીષ.